લગ્ન મેળાપની ઘડીઓ ગણાતી હતી ત્યાં લગ્ન મંડપના એક ભાગમાં ઘાટાઘાટ અને બૂમબરાડા શરૂ થઈ ગયા. સુહાસ અને મંદાકિની બંને ચોરીમાં હસ્તમેળાપ માટે સજ્જ હતા તે ચમકી ગયા. ગોર મહારાજ પણ તેમની ટૂંકી ગરદનને બને તેટલી ઊંચે ખેંચીને દૂર દ્રષ્ટિપાત કરવા લાગ્યા. બરાડા વધી રહ્યા હતા. સુહાસના મામા શ્યામલાલ મિજાજ ગુમાવીને ઊભા થઈ ગયા અને અપશબ્દોની ઝડી વરસાવી રહ્યા હતા. વાત બહુ મોટી નહોતી, પણ વાતનું વતેતર થઈ ગયું હતું. વાત જાણે એમ હતી કે મંદાકિનીનો ભાઈ વિરમ ટ્રેમાં બધાને આઈસ્ક્રીમ આપતો હતો. એવામાં આઈસ્ક્રીમનો એક કપ શ્યામલાલના પગ પર પડ્યો. એમના પેન્ટ પર થોડો આઈસ્ક્રીમ ઢોળાયો એટલે એમણે આઈસ્ક્રીમના કપનો છૂટો ઘા કરીને દૂર ફેંક્યો અને બબડ્યા, તું તો સાવ નોનસેન્સ છે. તારામાં કંઈ આવડત છે કે નથી? ક્યાંથી આવા બુદ્ધિ વગરના ભટકાઈ ગયા? વિરમ પણ યૌવનમાં પ્રવેશવાની તૈયારીમાં હતો. યુવાનોના મગજ એટલે પૂછવાનું શું હોય? ગમ ખાવાની તો વાત જ શી? એને અપમાન લાગ્યું એટલે એમણે તોડથી કહ્યું કે મેં કાંઈ જાણી જોઈને એવું નથી કર્યું. તમે વડીલ થઈને શું આમ ફાવે તેમ બોલો છો? આટલું સાંભળતા જ શ્યામલાલનો બાટલો ફાટ્યો અને એમના પક્ષના બે ચાર જણાએ આઈસ્ક્રીમના ખાલી કપ નીચે ફેંક્યા. એ લઈ જા તારો આઈસ્ક્રીમ પાછો, નથી ખાવો તારો આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ ખવડાવવાના મોઢા નથી તમારા. એમાંથી જામી પડી. સુહાસના પપ્પા, કાકા વગેરે ત્યાં દોડી આવ્યા. કેટલાક જુવાનિયાઓને તો તોફાન માટે મોકો મળી ગયો. કન્યાને માંડવે તોફાન કરવાની લિજ્જતને જ પોતાની ઇજ્જત માનનારા બે ચાર જણે વિરમને છંછેડ્યો. વિરમ ટ્રે ત્યાં પછાડીને ચાલતો થઈ ગયો. સુહાસના પપ્પાએ શ્યામલાલને સમજાવવા માંડ્યા, પણ શ્યામલાલને તો બરાબરનો જુસ્સો ચડી ગયો હતો. પોતે વરપક્ષના હતા. કન્યા પક્ષનો છોકરો એમની આમન્યા ના જાળવે, એમનો માન મર્તબો ના જાળવે તો સાત પેઢીનું નાક કપાઈ જાય. મંદાકિનીના પપ્પા ગભરાટથી દોડી આવ્યા અને વિરમ વતી માફી માગવા લાગ્યા, પણ શ્યામલાલ લડાયક મૂડમાં હતા. કન્યાના બાપની ખો ભૂલાવવા ઉત્સાહિત હતા અને બે ચાર લડવૈયાઓનું તેમને પીઠબળ હતું. તેમણે સુહાસના પપ્પા સાથે તોછડાઈ દાખવવા માંડી એટલે મંદાકિનીના મામાએ મિજાજ ગુમાવી બેઠા. મહેરબાન, તમે જરા વિવેકથી બોલો. આ રીતે તમે વાણી વિલાસ કરો છો એ તમને શોભતું નથી. એટલે તમે કહેવા શું માગો છો? શું તમે મને વિવેક શીખવવા આવ્યા છો? અમે આ ચાલ્યા, કન્યા ભલે રહી તમારે ઘરે. મંદાકિનીના પપ્પાને ગભરાટથી પરસેવો વળી ગયો. વરપક્ષવાળા વિફરે તો આબરૂના કાંકરા કરી નાખે. એ કરગરી પડ્યા. સુહાગના પપ્પા શ્યામલાલને વિનંતી કરવા લાગ્યા. શ્યામલાલ હશે, હવે આમાં આપણા બંને પક્ષની આબરૂ જાય છે. ઝઘડા પર ટોપલો ઢાંકો. શ્યામલાલ એમના બનાવી પર ઉકળ્યા. તો શું મેં ઝઘડો કર્યો છે? તમને છોકરીવાળાઓનું દાજે છે?
હું આ ચાલ્યો. સુહાસ લગ્નના વેશમાં જ ત્યાં દોડી આવ્યો. મામા, પ્લીઝ સ્ટોપ it. ચાલુ લગ્નમાં આવી બધી ધમાલ કરવી તે સારી ન લાગે. શ્યામલાલ એના પર તાડુક્યા એટલે સુહાસનો પણ ખટુકો છટક્યો. મામા, તમારે આ શુભ પ્રસંગ બગાડવો જ હોય તો ભલે બગાડો, બાકી અમારા લગ્ન તો થઈને જ રહે છે. પણ 2 મહિના પછી તમારી વિભાના લગ્ન આવે છે, એટલું યાદ રાખજો. એટલામાં વિભા ત્યાં આવી પહોંચી અને એણે પપ્પાને ધમકાવી નાખ્યા. તમને ક્યાં ઝઘડવું ક્યાં ના ઝઘડવું તેનો ખ્યાલ છે કે નથી? છોકરી બિચારી ચોરીમાં ફફડે છે અને તમે અહીં વટનો સવાલ ઊભો કરો છો. સુહાસની વાત સાચી છે. કાલે ઉઠીને મારા લગ્નમાં તમારા જમાઈના માણસો ધાંધલ ધમાલ કરશે તો? વિભા તમારી દીકરી છે તો મંદાકિની એના મમ્મી પપ્પાની દીકરી છે. શ્યામલાલ સે ખાઈ ગયા. વિભાએ સુહાસને કહ્યું, ચાલ સુહાસ, તું ચોરીમાં અને ગોર મહારાજ તમે lagna vidhi શરૂ કરો અને પપ્પા તમે હવે બસ કરો. હવે શ્યામલાલ થોડા ટાઢા પડ્યા. ફરી આઈસ્ક્રીમ વહેંચાયો. શ્યામલાલે આઈસ્ક્રીમ ખાવાની ના પાડી દીધી, પણ મંદાકિનીના પપ્પાએ પ્રેમથી તેમના હાથમાં આઈસ્ક્રીમનો કપ પકડાવી દીધો અને શ્યામલાલ સાથે બેસી આઈસ્ક્રીમ ખાવા લાગ્યા. વિભાએ મંદાકિનીને કાનમાં કહ્યું હતું કે તું મૂંઝાઈશ નહીં હો, બધું મેં થાળે પાડી દીધું છે, હવે હસ્તમેળાપમાં ધ્યાન રાખ. એમ કહીને તેણે મંદાના ગાલ પર સહેજ હળવેથી ચૂટકી ભરી. આ રીતે માંડ માંડ મંદાકિની અને સુહાસના લગ્ન સંપન્ન થયા. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.